સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ચાર. અને હવે જો આના કોઈ પણ પ્રશ્નપત્ર તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ઘણા બધા પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. અને તેની અંદર ધોરણ દસ મેથ ગાલા અસાઇનમેન્ટ બે હજાર પચીસ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વીડિયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વીડિયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર ચાર નો વિભાગ બી અને વિભાગ બી નો જે પ્રશ્ન નંબર છત્રીસ છે તે અત્યારે આપણે જોવાનો છે. અને પ્રશ્ન નંબર છત્રીસ ની અંદર રકમ કંઈક આ પ્રકારે આપેલી છે કે પંદર સેમી ત્રિજ્યા અને વીસ સેમી ઊંચાઈ વાળા શંકુનો પાયો અર્ધગોલક આકારનો છે, તો આ પદાર્થનું ઘનફળ શોધો. અને પાય બરાબર આપણે કેટલા કીધા છે? ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો પેલા મને માહિતી શું આપી છે કે પંદર સેમી ત્રિજ્યા અને વીસ સેમી ઊંચાઈ. હવે જો કોઈક એક શંકુ આકાર છે, કંઈક આ પ્રકારનો સમજી લ્યો કે આ એક શંકુ આકાર છે. હવે શંકુની નીચે શું છે? તો કે આ પ્રકારે એક અર્ધગોલક ફિટ કરેલો છે, એટલે તમે આ પ્રકારનો એક અર્ધગોલક સમજી શકો છો. એટલે કંઈક આ પ્રકારનો તમે અર્ધગોલક સમજી શકો છો. હવે મને શું કીધું છે? તો કે એની અંદર એવું કીધું છે કે પંદર સેમી ત્રિજ્યા, એટલે આની જો આપણે ત્રિજ્યા કહીએ અહીંથી અહીંયા સુધીની, તો ત્રિજ્યા આર બરાબર કેટલી કીધી છે? પંદર સેમી. અને ઈ અર્ધગોલકની ત્રિજ્યા થઈ જશે ને શંકુની ત્રિજ્યા થઈ જશે, કેમ કે એની સાથે ફિટ બેસતો હોય ને એવો અર્ધગોલક કીધો છે. હવે એના પછી શું કીધું? વીસ સેમી ઊંચાઈ વાળો શંકુ કીધો છે. શંકુની ઊંચાઈ વીસ સેમી કીધી, આખી ઊંચાઈ વીસ સેમી નથી કીધી. એટલે અહીંથી કરી અને અહીંયા સુધીની જો ઊંચાઈ કહીએ તો એ ઊંચાઈ એચ બરાબર કેટલી આપેલી છે? વીસ સેમી આપેલી છે. એટલે આ માપ આપણે કહીએ ને તો કેટલું આપ્યું છે? વીસ સેમી. તો મને એમ કીધું કે આ પદાર્થનું ઘનફળ શોધો. તો જે આ પ્રકારનો પદાર્થ આપણે બનાવેલો છે એનું ઘનફળ શોધવાનું છે. તો હું અહીંયા લખું આપેલ પદાર્થનું ઘનફળ બરાબર. આખા પદાર્થનું ઘનફળ શોધવું હોય તો કેમ શોધાય? તો કે પેલા તો આપણે શોધશું શંકુનું ઘનફળ. હવે જો શંકુ છે, અહીંયા શું છે? તો કે એક શંકુ છે. એ શંકુના ઘનફળનું સૂત્ર શું થશે? તો કે શંકુના ઘનફળનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ, એટલે કે એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ પ્લસ એટલી વસ્તુ તો શોધવાની જ છે, પ્લસ શું કરવાનું થશે? તો કે નીચેનો જે અર્ધવર્તુળ છે એનો ઘનફળ શોધવાનું થશે. એટલે પ્લસ હું શું કરી? તો કે અર્ધવર્તુળનું ઘનફળ શું થશે? બે તૃતીયાંશ, એટલે કે બે ના છેદમાં ત્રણ પાઈ આર ની ત્રણ ઘાત. હવે જોઈ લઈએ તો આમાંથી કોમન શું નીકળે છે? તો કે જો આમાંય છેદમાં ત્રણ છે ને આમાંય છેદમાં ત્રણ છે, એટલે એનો મતલબ એમ કે એક ના છેદમાં ત્રણ તો કોમન નીકળશે. એના સિવાય આમાંય પાઈ આર છે ને આમાંય પાઈ આર છે, અને આર એટલે કે ત્રિજ્યા બંને માટે સરખી છે, એટલે હું અહીંયા કોમન શું કાઢીશ? તો કે પાઈ આર સ્ક્વેર, કેમ કે આની અંદર સ્ક્વેર તો આવેલો જ છે. વધશે શું કૌંસની અંદર? તો કે અહીંયા વધે છે એચ પ્લસ અહીંયા શું વધે છે? બે, અને એક વખત શું છે? આર. હવે જો આનું આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા શું થશે? એક ના છેદમાં ત્રણ, પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ કીધું છે, એટલે હું અહીંયા લખું ત્રણસો ને ચૌદ અને એના છેદમાં કેટલા લખી નાખું છું? સો. આવું શા માટે કર્યું? તો કે સાદુરૂપ સહેલું પડે. પોઈન્ટ પછીના બે આંકડા હતા ને, એટલે એકની પાછળ બે જીરો આવે એટલા વડે મેં ભાગ્યા, એટલે ડાયરેક્ટ પોઈન્ટ ને દૂર કરી નાખ્યો, એટલે કન્ફ્યુઝન ક્યાંય ક્રિએટ ના થાય ને એટલા માટે, કેમ કે પોઈન્ટ વાળા ગુણાકાર ને ભાગાકારમાં ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન આવતો હોય. હવે શું આપ્યું? તો કે આર નો વર્ગ, આર બરાબર આપણી પાસે કેટલા આપ્યા હતા? પંદર. એનો વર્ગ કીધું એટલે હું શું કર્યું? કે પંદર ગુણ્યા પંદર, બે વખત ગુણાકાર કરી નાખ્યો. એચ, તો એચ બરાબર કેટલા આપ્યા છે? વીસ પ્લસ ટુ, અને આર બરાબર કેટલા આપ્યા છે? પંદર. હવે જો આનો આગળ સાદુરૂપ આપીએ તો ત્રણ પચાસ કેટલા થઈ જાય? પંદર. હવે આપણી પાસે વધ્યું છે શું? તો કે જો એક નો ગુણાકાર ત્રણસો ચૌદ સાથે થશે એટલે અહીંયા થશે ત્રણસો ને ચૌદ ગુણ્યા અહીંયા પંદર છે ને એનો ગુણાકાર કેની સાથે કરવાનો છે? પાંચ સાથે. હવે પંદર પચાસ કેટલા થાય? પિચોતેર, એટલે અહીંયા કેટલા આવી જશે? પિચોતેર, અને એના છેદમાં કેટલા આપેલા છે? સો. કૌંસની અંદર આનું સાદુરૂપ આપીએ તો અહીંયા છે વીસ પ્લસ અહીંયા પંદર દુ કેટલા થઈ જશે? ત્રીસ. હજી જો આગળ સાદુરૂપ આપીએ, હવે જો ઘણા બધા છે ને અહીંથી છેદ ઉડાડી નાખશે, પણ છેદમાં સો છે તો સાદુરૂપ આપવું તો સહેલું જ પડવાનું છે, કેમ કે ત્યાં ભાગાકાર કરવો નહીં પડે, એટલે સો ને હું એમનેમ રહેવા દઈશ. છેલ્લે છે ડાયરેક્ટ આપણે પોઈન્ટ ને આગળ જવા દઈશું, એટલે જે ગુણાકાર થતો હોય ને એ કરી નાખશું. તો અહીંયા ત્રણસો ને ચૌદ નો ગુણાકાર પેલા કેની સાથે કરવાનો છે? પિચોતેર સાથે. તો હું અહીંયા કરું છું ત્રણસો ચૌદ અને એનો ગુણાકાર કેની સાથે કરું છું? પિચોતેર સાથે. બે અંક છે એટલે અહીંયા જીરો મૂક્યો. હવે સાત ચોક કેટલા થાય? અઠ્યાવીસ નો આટલો ને વધી પડી બે, સાત એકુ સાત અને આઠ ને કેટલા થઈ ગયા? નવ. હવે સાત તેરી એકવીસ, એટલે અહીંયા આવી ગયા એકવીસ. હવે પાંચ ચોક કેટલા થશે? વીસ, વીસ નો જીરો અને વધી પડી બે, પાંચ એકુ પાંચ અને બે કેટલા થશે? સાત, અને પાંચ તેરી કેટલા થઈ જાય? પંદર.
અહીંયા શું આવી જશે? ઝીરો. હવે સાત દુ ચૌદ ને એક પંદર નો પાંચડો, વધી પડી એક, નવ ને એક દસ ને પાંચ પંદર અને વધી પડી એક, એક ને એક બે ને એક કેટલા થશે? ત્રણ. અને આગળ કેટલા આવી ગયા? બે. એટલે આનો ગુણાકાર કર્યો તો મને કેટલા મળે છે? તો કે ત્રેવીસ હજાર પાંચસો ને પચાસ અને એના છેદમાં કેટલા છે? સો. એને ગુણ્યા આ બે નો સરવાળો કરીએ તો અહીંયા કેટલા મળશે? પચાસ. હવે જો તો આ ઝીરો ને આ ઝીરો ઉડી ગયા, આ ઝીરો ને આ ઝીરો એ ઉડી ગયા, તો આપણી પાસે વધે છે કેટલું? તો કે આપણી પાસે વધે છે બે હજાર ત્રણસો ને પંચાવન અને એને ગુણ્યા કેટલા વધ્યા છે? પાંચ. એટલે હું અહીંયા એ જ કરીશ કે બે હજાર ત્રણસો ને પંચાવન અને એનો ગુણાકાર કેની સાથે કરી નાખું છું? પાંચ સાથે. તો પચું પચું પચીસ નો પાંચડો ને વધી પડી બે, પચું પચું પચીસ, છવ્વીસ ને સત્યાવીસ નો સાતડો, વધી પડી બે. હવે પાંચ તેરી થશે પંદર અને સોળ ને સત્તર નો સાતડો, વધી પડી એક. હવે પાંચ દુ દસ ને એક કેટલા થશે? અગિયાર. એટલે જો આનું સાદું રૂપ મને કેટલું મળે છે? તો કે અગિયાર હજાર સાતસો ને પિચોતેર. અને માપ આપણે સેમીમાં આપ્યા હતા એટલે અહીંયા થશે સેમી અને ઘનફળ છે એટલે માથે શું આવી જશે? ઘન. એટલે આનો જવાબ જોવા મળે છે અગિયાર હજાર સાતસો ને પિચોતેર સેમી ઘન. અને હજુ જો આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર સાડત્રીસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે કોઈ વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતમાં એલ બરાબર બસો, એફ વન બરાબર સત્યાવીસ, એફ ઝીરો બરાબર અઢાર, એફ ટુ બરાબર વીસ અને એચ બરાબર સો હોય તો તે માહિતીનો બહુલક શોધો. તો સૌપ્રથમ તો જે મને આમાં માહિતી આપેલી છે તેને હું અહીંયા બોર્ડ પર લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની માહિતી મને અહીંયા આપેલી છે. હવે આપણે આનો બહુલક શોધવાનો છે. તો હું અહીંયા શોધું છું બહુલક, કે જેને આપણે ઝેડ વડે દર્શાવીએ તો સૂત્ર થશે ઝેડ બરાબર L plus F one minus F zero, એના છેદમાં આવશે two F one minus F zero minus F two અને એના ગુણ્યા કેટલા આવશે? એચ. હવે જો સાદું રૂપ આપીએ તો એલ, એલ ની જગ્યાએ કિંમત કેટલી આપી છે? બસો, એટલે ત્યાં લખી નાખું બસો plus F one, F one બરાબર સત્યાવીસ આપ્યા હતા એટલે લખ્યા છે સત્યાવીસ minus F zero, F zero બરાબર કેટલા છે? અઢાર, એના છેદમાં બે ગુણ્યા એફ વન બરાબર કેટલા છે? સત્યાવીસ માઇનસ એફ ઝીરો બરાબર છે અઢાર, એફ ટુ તો એફ ટુ બરાબર કેટલા છે? વીસ અને એને ગુણ્યા એચ તો એચ બરાબર કેટલા આપ્યા હતા? સો.
હવે જો આમાં યાદ રાખવાનું છે કે આને છેક સુધી એમનું એમ જ રહેવા દેવાનું છે, ત્યાં કોઈ પણ પ્રકારનો ચેન્જ કરવાનો નથી. તો જો બસો ને હું એમનેમ રહેવા દઉં છું એટલે અહીંયા લખું છું બસો પ્લસ. હવે જો સત્યાવીસ માંથી આપણે અઢાર બાદ કરીએ તો શું થશે? જો અહીંયા સત્યાવીસ છે, માઇનસ કરું અઢાર, સાત માંથી આઠ ના જાય એટલે અહીંયા આવશે એક અને અહીંયા કેટલા આવશે? દસ. દસ અને સાત સત્તર, સત્તર માંથી આઠ જાય તો કેટલા વધે? નવ, અને એક માંથી એક જાય તો જીરો. એટલે એનો મતલબ એમ કે અંશમાં આવશે નવ. અહીંયા આ બે નો ગુણાકાર કરવાનો, સત્યાવીસ નો ગુણાકાર કેની સાથે કરવાનો? બે સાથે. એટલે સાત દુ ચૌદ નો ચોકડો વધી પડી એક, બે દુ ચાર અને એક કેટલા આવશે? પાંચ. એટલે અહીંયા કેટલા તમને મળે છે? ચોપન માઇનસ. આમાં ખાસ યાદ રાખજો, અહીંયા છે ને આ બંનેનો સરવાળો થશે, નિશાની જે છે તે જ આવે છે, સરખી નિશાનીનો સરવાળો થાય. એટલે આઠ અને જીરો એટલે અહીંયા આવી જાય આઠ, એક અને બે એટલે કેટલા થઈ જાય? ત્રણ. અને એને ગુણ્યા કેટલા આપ્યા છે? સો. હવે જો આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા આપ્યા છે બસો પ્લસ આ કેટલા આપ્યા છે? નવ, એના છેદમાં ચોપન માંથી આપણે કેટલા? આડત્રીસ બાદ કરવાના છે, એટલે આ ચોપન એમાંથી માઇનસ કરું છું આડત્રીસ, ચાર માંથી આઠ ના જાય એટલે અહીંયા થશે ચાર ને અહીંયા આવશે દસ. દસ અને ચાર કેટલા થઈ ગયા? ચૌદ. ચૌદ માંથી આઠ જાય એટલે કેટલા વધશે? છ. અને ચાર માંથી ત્રણ જાય તો કેટલા વધે? એક. એટલે અહીંયા આપણે કેટલા મળે છે? સોળ. અને એને ગુણ્યા આપણે કેટલા આપેલા હતા? સો. હવે જો આનું આપણે સાદું રૂપ આપવું હોય તો કેવી રીતના આપી શકીએ? તો કે જો આને કહી શકીએ પચાસ દુ સો અને આને લખી શકીએ આઠ દુ સોળ. પછી જો પચીસ દુ પચાસ અને અહીંયા કેટલા થશે? તો કે ચાર દુ આઠ. હવે આગળ સાદું રૂપ આપીએ તો વધશે કેટલા? તો કે અહીંયા બસો પ્લસ આ નવ હતા ત્યાં રાખું છું નવ, એને ગુણ્યા કેટલા છે? તો કે પચીસ, કેમ કે અહીંયા પચીસ લીધા અને એના છેદમાં કેટલા આવશે? ચાર. તો જો હવે આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા છે? બસો, એટલે એને એમને રાખું છું બસો પ્લસ અહીંયા પચીસ ગુણ્યા નવ એટલે પચીસ નવા કેટલા થાય? તો કે જોઈએ અહીંયા હું ગુણાકાર કરી નાખું છું, પચીસ ગુણ્યા કેટલા કરી નાખીએ છીએ? નવ. હવે જો નવ પચાસ કેટલા થાય? પિસ્તાલીસ, પિસ્તાલીસ નો પાંચડો ને વધી પડી ચાર. નવ દુ કેટલા થાય? અઢાર. અઢાર ની અંદર ચાર નાખીએ તો કેટલા થાય? બાવીસ. એટલે એનો મતલબ એમ કે પચીસ નવા કેટલા થશે? બસો ને પચીસ. એટલે આપણે અંશમાં જોવા મળે છે બસો ને પચીસ અને એના છેદમાં કેટલા છે? ચાર. એટલે બસો ને પચીસ ને આપણે કેટલા વડે ભાગવાના છે? ચાર વડે. એટલે હું અહીં લખું બસો પચીસ ભાગ્યા કેટલા કરું છું? ચાર. હવે ચાર પચાસ કેટલા થઈ જશે? વીસ. બાવીસ માંથી વીસ જાય તો બે વધે ને ઉપરથી ઉતાર્યા પાંચ. હવે જોઈ લઈએ તો ચાર છ કેટલા થઈ જશે? ચોવીસ, એટલે વધશે એક. અહીંયા પોઈન્ટ અને અહીંયા આવી ગયો જીરો. હવે જોઈએ તો ચાર દુ કેટલા થાય? આઠ, એટલે વધ્યા બે અને અહીંયા જીરો. ચાર પચાસ કેટલા થઈ જાય? વીસ, એટલે શેષ મળી ગયો જીરો. એટલે એનો મતલબ એવો થયો કે અહીંયા હતા બસો પ્લસ આનો ભાગાકાર કર્યો તો આપણે કેટલા જોવા મળે છે? છપ્પન પોઈન્ટ પચીસ. હવે શું કરવાનું છે? તો કે બસો છે એમાં પ્લસ કેટલા કરવાના છે? છપ્પન પોઈન્ટ પચીસ. અહીંયા ઉપર કઈ ના હોય તો પોઈન્ટ અને પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ, ખાસ યાદ રાખવાનું. પોઈન્ટ ને આ બાજુ કઈ ના હોય તો જીરો જીરો મૂકી દઉં છું. સરવાળો કરવાનો છે એટલે જીરો પ્લસ પાંચ એટલે પાંચ, જીરો પ્લસ બે એટલે બે, અહીંયા પોઈન્ટ હતા એટલે પોઈન્ટ. અહીંયા કેટલા આવી જશે? છ, પાંચ, અને અહીંયા કેટલા આવી જશે? બે. એટલે આપણે અહીંયા કેટલા જોવા મળે? બસો ને છપ્પન પોઈન્ટ કેટલા છે? પચીસ. એટલે કે બહુલક ઝેડ બરાબર આપણે કેટલા જોવા મળ્યા છે? બસો ને છપ્પન પોઈન્ટ પચીસ. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.